So hi guys, अभी हम हरिद्वार में घूम रहे हैं, तो आप देख सकते हैं, मैं आपको दिखा रही हूँ। ये रहा हरिद्वार की सैर और ये हमारा सैर करने का वाहन है। तो हरिद्वार की गलियों में घूमने की कुछ अलग ही मज़ा आ रहा है मुझे, बहुत ज़्यादा। हरिद्वार घूमने के बाद कल सुबह हम जाने वाले हैं यमुनोत्री, तो मैं आप सबको यमुनोत्री के दर्शन भी ज़रूर कराऊंगी, तो मेरा ब्लॉग देखना मत भूलना। ओके गाइस, बाय। और शाम को गंगा घाट की आरती भी मैं आप सबको दिखाऊंगी, तो आप वो भी देखना, ठीक है। તો હાય ગાઈઝ, અત્યારે હું હરિદ્વારમાં છું. તો હરિદ્વારમાં હું તમને આજે ઓલમોસ્ટ જેટલા જેટલી જગ્યાએ જઈશ એ બધું જ હું તમને બતાવવાની છું. તો હાલ હાલ આવ્યા છે અમે દધેશ્વર મહાદેવ મંદિર, શ્રી પંચાયતી અખાડા મહાનિર્વાણી. તો હરિદ્વારમાં ઘણા ચાર એવા મંદિરો છે અમુક અમુક જે ફરવા લાયક છે. તો હાલ હું અત્યારે ત્યાં ફરવા આવી છું, તો હું તમને
ઓલમોસ્ટ હરિદ્વારનું બી બધું બતાવીશ. અને સાંજે ગંગા આરતી, ગંગા આરતી છે હરિદ્વારની બહુ જ મેઇન આરતી છે કે બહુ મોટું છે, એ હું તમને ચોક્કસ બતાવીશ. તો તમે આ વ્લોગમાં જોડાયેલા રહેજો. હજી તો બધું બહુ બધું ફરવાનું છે, તો તમે બધા રહેજો. મંદિર છે જેમાં અત્યારે અમે દર્શન કરવા જવાના છે અને આ બધા અહીંયા તમે જુઓ જ છો, યે મેરે સાથી હે. ફાઇનલી અત્યારે મંદિરે આવ્યા છે અને તમને હવે હું મંદિરની બહાર આ બધી દુકાનો છે, તમે જોઈ શકો છો. અહીંયાથી બધા કંઈક ને કંઈક વસ્તુ લેતા જ હોય, બરોબર. અને આ મંદિર છે, ખાસું મોટું છે આ મંદિર, આમ તમે જોઈ શકો છો. ઓર આ મંદિર છે, તો ત્યાં આપણે જવાનું છે. અહીંયા બધા પાણી પીવે છે ને એવું બધું છે. આ બધા ફોટોગ્રાફી ને એ બધું ચાલે છે. શાયદ અહીંયા કદાચ ભીડ હોતી હશે તો અહીંયા લાઈન હોતી હશે, તો આ એનું છે.
તો ગાઈઝ, હવે મંદિરે પહોંચ્યા છે અમે અહીંયા. પેલા જે મહાદેવનું જે મંદિર હતું ત્યાં હું તમને બતાવું છું, તમે બધા એમાં બન્યા રહો. પછી હજી તો સાંજે તમારે બધું બહુ જોવાનું. હરિદ્વાર તો હજી બહુ મોટું છે અને હજી ચાર ધામની યાત્રા મારે કરવાની છે, તો તમને ચોક્કસ શકો છો. તમને બતાવું, તમે જોયું મને મંદિરમાં એ મસ્ત એક એવું તિલક કર્યું છે, તમે જોઈ જ શકો છો. આ લાઈન છે મંદિરમાં જવાની. તમે જોયું મને મસ્ત એવા બે આમ ચાંદલા લગાયા છે બધાએ પંડિતે, જે મને આમ પહેલાં નતા ગમતા પણ હવે ગમે છે. મિત્રો, હવે અમે પહોંચી ગયા છે પ્રાચીન શ્રી સતી મંદિર. બતાવું, જોઈ જ શકો છો, આ એમનું જન્મસ્થાન છે. તો આગળ હવે તમને હું બતાવું છું બધું. તો આ એ મંદિર છે, તમે જોઈ જ શકો છો, બધા દર્શન કરી રહ્યા છે.
કે અહીંયા અમે દર્શન કર્યા છે. હવે હજી બીજું બધું બહુ બધું બાકી છે, તમને બતાવું છું. હજી તો બધું બહુ છે અને ભગવાનથી રિલેટેડ બધું મળી રહ્યું છે. બધી દુકાનો છે, તમે જોઈ જ શકો છો, બરાબર. અને હજી અમે આગળ જઈએ છીએ, હજી બધું બહુ બધું ફરવાનું છે, બહુ મજા આવશે. ચાર ધામની યાત્રા કોને કહેવાય? પ્રાચીન શીતલા માતાના મંદિરે હું તમને એ બી બતાવું. એ મંદિર છે પ્રાચીન શીતલા માતા મંદિર. હવે એક અહીંયા ગંગા માતાનું કંઈક છે મંદિર ટાઈપ, તો હું તમને એ બી બતાવું છું. જુઓ તમે, ગંગા માતાનું મંદિર કંઈક તમે બધા જોઈ શકો છો કે આ શું છે. તો આ છે ગંગા નદી. હા, મતલબ અહીંયા બધા અત્યારે કંઈક ને કંઈક કરી રહ્યા છે. તમે જોઈ શકો છો ગંગામાં કંઈક એક સુકૂન હોય એ આને કહેવાય. તમે જોઈ શકો છો બધા અહીંયા હાથ ને. હા, તો હું કેમ બાકી રહું? યસ સર, હું બી. તો હવે આપણે આવી ગયા છે બીજા મંદિરે હરિદ્વારમાં. અને તમને એક વસ્તુ બતાવું, હું બતાવું રુદ્રાક્ષના ઝાડ. તમને રુદ્રાક્ષના ઝાડ છે આ બધા અંદરવાળા.
ત્યાં રુદ્રાક્ષ ઓલમોસ્ટ બધા લાગેલા જ છે, તમે જોઈ શકો છો. અને હવે અહીંયા અમારે ચપ્પલ મૂકવાના છે. આ મૂકી દીધા અમે ચપ્પલ. બતાવો મહામૃત્યુંજય મંદિર. તો મહામૃત્યુંજય મંદિર, મહામૃત્યુંજય મંદિર અને આ બધું રુદ્રાક્ષના ઝાડ જ છે અહીંયા ઓલમોસ્ટ. આ પરા પારદેશ્વર મહાદેવ છે. આ બધું તમે જોઈ શકો છો, જો અલગ અલગ છે. આપણે પરિક્રમા કરવાની છે. પરિક્રમા લખેલું છે. આ બધા પરિક્રમા કરી રહ્યા છે. આ મંદિર છે, આ બધા પરિક્રમા કરે છે. સૌરાષ્ટ્ર, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, વૈદ્યનાથ, શંકર, આ બધું તમે જોઈ શકો છો. આ બધા શિવલિંગ જ છે ને અહીંયા બધા ઓલમોસ્ટ બધા પરિક્રમા કરી રહ્યા છે. પરમ ઈશ્વર, ઈશ્વર, ત્ર્યંબકેશ્વર, આ જાને વાલે કેદારનાથ. તો એ પરિક્રમા મારી હોચા ખતમ થાય છે. હવે આગળ બતાવીશ.
હવે આપણે અહીંયા હરિદ્વારમાં ગીતા મંદિરે આવ્યા છે. હું તમને આ છે ગીતા મંદિરનો ગેટ. આ અમે જઈ રહ્યા છે હવે અંદર. એવી રીતે સરસ. અને
સ્ટાર્ટિંગમાં જ શંકર ભગવાનનું બધું મળવાનું ચાલુ થઈ ગયું છે. તમે જોઈ જ શકો છો, બધા જાય છે, કંઈકનું કંઈક ખરીદે છે. એકદમ શાંત મંદિર છે, મન શાંત થાય એવું મંદિર છે. તો ગીતા મંદિર ઇધર હે. હવે હું તમને બતાવું આગળ. સો ગીતા મંદિર का तो ये अभी हमने मतलब पैर बैर छू लिए और ये हम चले। એ પરિક્રમા કરી રહી છું હું.
બતાવો, મંદિરનો પાછળનો આ ભાગ છે. અહીંયા પરિક્રમા કરવામાં આવી રહી છે. અહીંયા અત્યારનું સરસ મજાનું દર્શન થઈ ગયું છે. અહીંયા શ્રી સિદ્ધિવિનાયક બાપ્પાનું મંદિર બતાવું છું, તો તમે એ બી જોજો. ગણપતિ ભગવાન બિરાજમાન છે, તમે જોઈ શકો છો. તો ગીતા મંદિરનો પટ્ટો બી અહીંયા સમાપ્ત થયો છે. હું આ ચાર મંદિર
મંદિરના જે વિડીયો છે હું અપલોડ પહેલાં કરીશ, ગંગા ઘાટનો વિડીયો પછીથી અપલોડ કરીશ. હવે આપણે આવી ગયા છે અર્ધનારેશ્વર મંદિર. હું તમને બતાવું છું. તમે આ છે મંદિર, મંદિરમાં અમે જઈ રહ્યા છે.
ચપ્પલ તો કાઢવા જ પડશે. હા, તો વળી આ ચપ્પલ મારા મૂકી દીધા છે, ચોરાઈ ના.
આ છે મંદિર, એકદમ શાંત મંદિર એમ કહીએ તો બી ચાલશે. મંદિરની એક અલગ જ મજા છે, શાંતિ મળે છે.
અને બહુ જ શાંતિ છે આ મંદિરમાં. દર્શન કરવા જઈએ છીએ અમે. દર્શન થઈ ગયા છે બહુ સારી રીતે. આ ચોથું મંદિર હતું જેના દર્શન અમે પતાવ્યા છે. ગંગા ઘાટના હજી બાકી છે, એ સાંજે અલગથી વિડીયો અપલોડ કરીશ. એ તો ગંગા આરતીનો જ હશે ખાલી, બટ આ ચાર મંદિરનો અલગ છે, બરોબર? તો આ મંદિરના દર્શન હવે અહીંયા પત્યા ને હવે અમે જઈશું ખરીદી કરવા માટે આગળ. આ વાત અમે હવે બેસી ગયા છે અને હવે અમે જઈએ છીએ.
શું કે
આ ચાર મંદિરના દર્શન પતી ગયા છે. હવે આ કુકડ્યું છે, તમને બતાવું, તમે જોઈ જ શકો છો, જોઈ લો.
લે ગમે ત્યાં ભલે એના બીજો બધો
આ હરિદ્વારમાં
અત્યારે એવું ખાલી કામ છે અને રાતે આવી બધા
આટલું અહીંયા પત્યું. હવે બીજો બ્લોગ પછી બતાવવામાં આવશે. બાય.